દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, ભાવનગર જિલ્લામાં ભારે વરસાદને કારણે કોળિયાક પાસે માલેશ્રી નદીના વહેણમાં પેસેન્જર ભરેલી બસ ફસાઈ જતા મુસ્લિમ સમાજ દ્વારા ઓગણત્રીસ મુસાફરોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા છે. એક તરફ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસી રહેલ વરસાદને લઈને ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જ્યારે ભાવનગર જિલ્લામાં પણ વરસાદ વરસ્યો હતો, ત્યારે કોળિયાક પાસે માલેશ્રી નદીના વહેણમાં પેસેન્જર ભરેલી બસ ફસાઈ હતી. આ બનાવની જાણ પોલીસ સહિત રેસ્ક્યુ ટીમને થતાં ઘટના સ્થળે પહોંચી ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવ્યા હતા. પરંતુ એક તરફ તો જોવામાં આવે કે એક ભાવનગરનું જ મુસ્લિમ પરિવાર છે તે પોતાની એક ટ્રક લાવે છે. ટ્રક પાણીમાં પાણીના વહેણમાં નાખે છે. એક ટ્રક તો ફસાઈ જાય છે, ત્યાર પછી બીજી ટ્રક લાવવામાં આવે છે જેમાં રેતી ભરવામાં આવે છે, કારણ કે પાણીનો પ્રવાહ ખૂબ વધારે હતો. ત્યાર પછી બીજી ટ્રક અંદર નાખવામાં આવે છે અને બસ પાણીમાં ફસાઈ ગઈ હતી. બસમાં ઓગણત્રીસ જેટલા મુસાફરો હતા, જ્યારે ટ્રકમાં રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા અને તેઓને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા. આ જે રેસ્ક્યુની જે દિલધડક રેસ્ક્યુ છે, એક કલાક બે કલાક નહીં પરંતુ આઠ કલાક સુધી આ રેસ્ક્યુની કામગીરી ચાલી હતી. લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જિલ્લા વહીવટી તંત્ર પણ ઘટના ઘટના સ્થળે પહોંચ્યું હતું.
ખાસો વરસાદ પડી રહ્યો છે, સતત વરસાદ પડી રહ્યો છે. અહીંયા આ તમિલનાડુના જે યાત્રિકોની બસ છે એ લોકો અહીંયા કોળિયાક મંદિરના દર્શને આવતા હતા અને એ લોકોને આ જે ડ્રાઈવર કદાચ અજાણ્યા હશે, ગામના લોકોએ થોડું એમને ધ્યાન તો દોર્યું હતું કે ભાઈ, આ પાણી જરા ફાસ્ટ છે, થોડું ગાડી હમણાં રહેવા દઈએ, પણ સમહાવ ધ્યાન બહાર ગયું, એ અંદર ગયા. પાણીના ધક્કાથી બસ અડધી કોઝવે ઉપર રહી, અડધી પાણીમાં ગઈ. એટલે અમે લોકો બપોરના અમને લગભગ લગભગ પોણા સાત સાતની આજુબાજુમાં મેસેજ મળ્યા હતા. એ પછી પહેલાં સ્થાનિક લોકો, આપણા સ્થાનિક ગામના લોકો, સ્થાનિક આગેવાનો, પોલીસ ડિપાર્ટમેન્ટ, અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના અમારા મામલતદારને અમારા પ્રાંત ઓફિસર, ધીમે ધીમે અમે લોકો પણ, હું મ્યુનિસિપલ કમિશનર સાહેબ અને એસપી સાહેબ, ફાયર બ્રિગેડની ટીમ અમારી પણ પહેલાં ભાવનગરથી આવી ગઈ હતી અને આ ઉપરાંત અમને મોડી રાત્રે એનડીઆરએફ પણ ઉપલબ્ધ થઈ ગઈ હતી. આ બધાના સંયુક્ત સહયોગથી આજે આપણે આટલી મોટી સંખ્યાના આપણે મિત્રોને બચાવી શક્યા છે. એટલે.